રાંદેર પોલીસને બાતમી મળી હતી કે રાંદેર પાલનપુર જકાતનાકા વી સ્ક્વેર બિલ્ડિંગના બીજા માળે દુકાન નંબર બસો બાવીસથી બસો અઠ્યાવીસ એફ એ વેલનેસ સેન્ટરમાં સ્પાની આડમાં કુટણખાનું ચાલી રહ્યું છે. આ હકીકતના આધારે પોલીસે છાપો માર્યો હતો, ત્યારે અડાજણ સ્ટાર બજાર પાસે એસએમસી આવાસમાં રહેતો સંચાલક ઓગણત્રીસ વર્ષ રોશન રાજકુમાર સિંહ રંગે હાથ પકડાઈ ગયો હતો. પોલીસે સ્પામાંથી છ વિદેશી યુવતીઓને મળી આવી હતી. પોલીસે તપાસ કરતા રોશન વેલનેસ સેન્ટરમાં હની અને અભય નામના યુવકો પાસેથી છ વિદેશી મહિલાઓને રાખી તે મહિલાઓ પાસેથી ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ કરાવી પોતાના આર્થિક ફાયદા સારું ગ્રાહકો પાસેથી પૈસા લઈ પોતાનું કમિશન કાઢી શરીર સુખ માણવાની સવલતો કરી આપતો હતો. પોલીસે સ્પામાં શરીર સુખ માણવા માટે આવેલા કામરેજ વેલંજાના અબ્રામા રોડ સુખ શાંતિ રો હાઉસમાં રહેતો એકવીસ વર્ષીય કુમાર અતુલભાઈ અચુડિયા, મોટા વરાછા ક્રિષ્ના ટાઉનશીપમાં રહેતો બાવીસ વર્ષીય કેવલકુમાર રાજેશભાઈ નાગરાણી, વરાછા મેની બજાર સાધના સોસાયટીમાં રહેતો ચોવીસ વર્ષીય ઋત્વિક ગોરધનભાઈ ધામેલિયા અને સગીર યુવક પકડાઈ ગયા હતા. જ્યારે હની અને અભય અર્જુન સાળુંકેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સ્પામાંથી રોકડા રૂપિયા બાર હજાર, રૂપિયા એક લાખ તેત્રીસ હજારના પાંચ મોબાઈલ ફોન, રૂપિયા એક હજારનું ડીવીઆર મળી કુલ રૂપિયા એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર એ પાલનપુર જકાતનાકા પર જે વી સ્ક્વેર બિલ્ડિંગ હતી, એની અંદર બીજા માળે જે વેલનેસ સેન્ટર હતું, એની અંદર કુટણખાનું ચાલતું હોવાની બાતમી મળેલી પોલીસને. એ આધારે આરોપીએ ત્યાં પોલીસે પંચો સાથે રેડ કરેલ, જેની અંદર કુલ ચાર આરોપી પકડાયા છે. એની અંદર એક બાળક છે અને બીજા ત્રણ છે, એને ત્રણને અટક કરવામાં આવે છે. એની અંદર ત્રણથી ચાર જે થાઈલેન્ડની મહિલાઓ હતી, એમને આ લોકો પાસેથી આ કુટણખાનું ચલાવતા હતા, જેથી ત્યાં રેડ કરી પોલીસે એને કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કેસમાં કુલ બાર હજાર રૂપિયા રોકડા, કુલ અને પાંચ હજાર પાંચ મોબાઈલ ફોન અને મળી કુલ એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે.
કેટલા સમયથી ચાલતું હતું?
અત્યારે તો એ બે મહિનાથી ચાલતું હતું એટલું જાણવા મળેલ છે, તો પછી આગળની તપાસ ચાલુ છે.